જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે દેવ દિવાળી ક્યારે છે, તેની તારીખ, તેની પૂજા પદ્ધતિ અને તેના મહત્ત્વ વિશે જાણીશું. દેવ દિવાળી દિવાળીના પંદર દિવસ પછી કાર્તિક પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર આ દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુર રાક્ષસનો વધ કર્યો હતો. ત્રિપુરાસુરે દેવતાઓ પાસેથી સ્વર્ગ છીનવી લીધું હતું અને તેમને સ્વર્ગમાંથી બહાર ફેંકી દીધા હતા. ભગવાન શિવ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે દેવી દેવતાઓએ દીવા પ્રગટાવ્યા હતા. એવું માનવામાં આવે છે કે દિવાળીના દિવસે દેવી દેવતાઓ પૃથ્વી પર અવતરે છે અને કાશીમાં દિવાળી ઉજવે છે. દેવ દિવાળીના દિવસે દીપદાન અને નદી સ્નાનનું ઘણું મહત્ત્વ છે. ચાલો આપણે તેની તારીખ અને તેના મહત્ત્વ વિશે જાણીએ. દેવ દિવાળીનું મહત્ત્વ. દેવ દિવાળીને ખૂબ જ શુભ દિવસ માનવામાં આવે છે. આ દિવસે સમગ્ર વિશ્વમાં લોકો નદીઓમાં સ્નાન કરે છે અને દાન કરે છે. આ દિવસે દીવાનું દાન કરવાનું વિશેષ મહત્ત્વ છે. ખાસ કરીને કાશીમાં અને ગંગા ઘાટના કિનારે ઘણા દીવા દાન કરવામાં આવે છે. દેવ દિવાળી ક્યારે છે? દેવ દિવાળી કાર્તક માસની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. પૂજા પદ્ધતિ. દેવ દિવાળીના દિવસે સવારે વહેલા ઉઠીને નદીમાં સ્નાન કરવું જોઈએ. જો નદીમાં સ્નાન શક્ય ન હોય તો સ્નાનના પાણીમાં થોડું ગંગાજળ ભેળવીને પણ સ્નાન કરી શકો છો. આ પછી સૂર્ય ભગવાનને અર્ઘ્ય ચડાવો. આ દિવસે ભગવાન ગણેશ, શિવ અને વિષ્ણુની પૂજા કરવી જોઈએ. દેવ દિવાળીના દિવસે સવારે અને સાંજે દેવની પૂજા કરવામાં આવે છે. દેવ દિવાળી કાર્તિક પૂર્ણિમાના ઉપાયો. જો તમારી આર્થિક સ્થિતિ નબળી છે તો કાર્તક મહિનાની પૂર્ણિમાના દિવસે સવારે સ્નાન કરો અને ભોજન અને પાણીનું સેવન કરતા પહેલાં પીપળાના ઝાડને સાકર મિશ્રિત દૂધ અર્પિત કરો. આમ કરવાથી તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. સંપત્તિમાં પણ વધારો થશે, કારણ કે કાર્તક પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મી પીપળાના ઝાડ પર પ્રસન્ન મુદ્રામાં વાસ કરે છે. જો ઘણા પ્રયત્નો કર્યા પછી પણ તમને તમારા કરિયર અને બિઝનેસમાં પ્રગતિ નથી મળી રહી અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિનો અભાવ છે, તો કાર્તક પૂર્ણિમાના દિવસે તમે મા લક્ષ્મીને કેસરની ખીરનો પ્રસાદ અર્પણ કરો અને વિધિપૂર્વક માતા લક્ષ્મીની પૂજા કરો. તેમની પૂજામાં પીળી કોડી અર્પણ કરો અને બીજા દિવસે સવારે તે કોડીને તમારી તિજોરીમાં કે પૈસા મૂકવાના સ્થાને મૂકી દો. આમ કરવાથી તમારી સંપત્તિમાં વધારો થશે, કરિયર અને બિઝનેસમાં પણ પ્રગતિ થશે.
જો તમે દેવામાં ડૂબી ગયા છો અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિનો અભાવ છે, તો કારતક પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓ પર જઈને દીપદાન કરો. આમ કરવાથી તમે દેવાથી મુક્તિ મેળવી શકો છો. આ ઉપરાંત જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. પવિત્ર નદીઓ પર જઈને દીવાનું દાન કરો. આમ કરવાથી તમે દેવાથી મુક્તિ મેળવી શકો છો. આ ઉપરાંત જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. કારતક મહિનાની પૂર્ણિમાનો દિવસ કારતક મહિનાનો અંતિમ દિવસ હોય છે. આ દિવસે દેવ દિવાળી પણ ઉજવાય છે. ખાસ કરીને વારાણસીમાં દેવ દિવાળી ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. આ દિવસે કાશીના ચોર્યાસી ઘાટને દીવાઓથી સજાવવામાં આવે છે. પૌરાણિક કથાઓ મુજબ આ દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુર રાક્ષસનો વધ કરીને દેવતાઓને સ્વર્ગ પાછું આપ્યું હતું. દેવ દિવાળીના દિવસે ઘરમાં તુલસીનો છોડ જરૂર લગાવવો. આ દિવસે ભગવાન વિષ્ણુનું ચિત્ર કે મૂર્તિ પર તુલસીના અગિયાર પાનને બાંધી દો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ઘરમાં ક્યારેય પણ ધન સંપત્તિની કમી થતી નથી અને ધનની તિજોરી હંમેશા ભરેલી રહે છે. દેવ દિવાળીના દિવસે લોટના વાસણમાં તુલસીના અગિયાર પાન નાખીને છોડી દેવા જોઈએ. આવું કરવાથી ઘરમાં શુભ પરિવર્તન જોવા મળે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. દેવ દિવાળી, અગિયારસ, અનંત ચતુર્દશી, દેવશયની, દેવ ઉઠની દિવાળી, ખરમાસ, પુરુષોત્તમ માસ, તીર્થક્ષેત્ર પર્વ વગેરે ખાસ અવસર પર વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાથી બધા અવરોધોનો નાશ થાય છે. દેવ દિવાળીના દિવસે તુલસીના છોડ પર પીળા રંગનું કપડું બાંધી દો. માન્યતા મુજબ આ દિવસે આ ઉપાય કરવાથી વેપારમાં પ્રગતિ થાય છે અને નોકરીમાં પ્રમોશન મળે છે. દેવ દિવાળીના દિવસે ઘરમાં સત્યનારાયણ ભગવાનની કથા કરાવવી જોઈએ. આ દિવસે સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવાથી બધા કષ્ટોનો નાશ થાય છે અને જીવનમાં ખુશહાલી આવે છે. દેવ દિવાળીના દિવસે ગંગા સ્નાન પછી દીપદાન જરૂર કરવું જોઈએ. માન્યતા છે કે આ દિવસે દીપદાન કરવાથી દસ યજ્ઞોના સમાન ફળ પ્રાપ્ત થાય છે. દેવ દિવાળી, જેમાં દિવાળી પાંચ દિવસોની છે, તેને દેવ દિવાળી પણ અગિયારસથી શરૂ થઈને પૂનમ સુધી એમ પાંચ દિવસ માટે ઉજવવામાં આવે છે. તેનું નામ સૂચવે છે કે તેમ આ દેવોની દિવાળી ગણવામાં આવે છે. માટે માણસો કોઈ વિશેષ ઉજવણી કરતા નથી, પરંતુ તેનું ધાર્મિક મહત્ત્વ ઘણું છે તથા તે દિવાળીના પર્વની પૂર્ણાહુતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે મંદિરોમાં ભગવાન માટે છપ્પન ભોગ અન્નકૂટ ધરાવીને પૂજા અર્ચના કરવામાં આવે છે. તો મિત્રો, આ હતી દેવ દિવાળી વિશેની સંપૂર્ણ જાણકારી. જય શ્રી કૃષ્ણ.